નિશા સરસમય રામાય તસ્મૈ નમઃ. આપદામય હર્તરમ દાતારમ સર્વસંપદમ લોકાભિરામમ શ્રીરામમ ભ્યો ભ્યો નમામ્યહમ. સ્વર્ગસ્થ રમેશભાઈ હળવાદિયાના આ શ્રદ્ધાંજલિમાં સંતવાણી કાર્યક્રમમાં ઉપસ્થિત સંતવાણીના આરાધકો, સંગીત વૃંદ, સંત વૃંદો તેમજ રમેશભાઈના જે કોઈ મિત્રો પધાર્યા છે તે અમારે જય ખોડિયાર ધીરુભાઈના મિત્ર સંબંધીઓ પધાર્યા છે, સતાપર ગ્રામજનો, આજુબાજુથી પધારેલા મહેમાનો, આપ સૌને સીતારામ આશ્રમ વતી જય સિયારામ. આજ હું અને તમે એવા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સંતવાણીમાં હાજરી આપી છે કે કઠણ છોટ છે દાસ ધીરાની વાણી છે, કઠણ છોટ છે કાળની રે મરણ મોટેરો માર, કંઈક રાજાને કંઈક રાજીયા મેલી હાયલા સંસાર, હેતે હરિનો રસ પીજીએ. એવો આ રમેશભાઈ જે સાકેતધામવાસી થયા એનો કેવો આત્મા. એક તો સાતુર્માસ હાલે છે, અષાઢ સુધી અગિયારસથી દેવ દિવાળી, આને સાતુર્માસ કહેવાય. અત્યારે સાતુર્માસમાં આપણા હિન્દુ સનાતન ધર્મના નિયમ મુજબ અનેક જગ્યાઓને આશ્રમોમાં મહાત્માઓ, સાધુઓ યજ્ઞ, યજ્ઞાદિ, ધૂપ, દીપ, જપ, તપ જે કાંઈ કાંઈ કરતા હોય છે. એવો આ સાતુર્માસ હાલે. બીજા નંબરની અંદર શ્રાવણ માસ. શ્રાવણ માસની તો મને તમને ખબર છે, ભગવાન ભોળાનાથના 24 કલાક અખંડ જાપ, હે સતાપરથી કૈલાસ લગી, અને હવે તો દેશ વિદેશમાં હાલે છે. અને એ જ આ શ્રાવણ મહિનામાં પાછો ભગવાન કૃષ્ણ પરમાત્મા નો પ્રાગટ થાય એવો આ શ્રાવણ માસ. આ બધા યોગની અંદર ખરેખર આનો ભજનાનંદી આત્મા હતો. રમેશભાઈનો આત્મા ભજનાનંદી હતો. કેવી રીતે તમે જુઓ, આમ તો સંગીતની કળા અને સંતવાણી આ હળવદિયા પરિવારના પાયામાં ધરબાયેલી છે. હા, સંગીત કળા અને સંતવાણી. આ સંતવાણી જ પહેલાં બોલતા રમેશભાઈ, પછી બેન્જો વગાડતા ત્યાં. એના અન્ય ભાઈઓ પણ બેન્જો વગાડે છે. બીજા સંગીત સાથે કોઈ વિડીયામાં એમાં બધા જોડાયેલા છે. ત્યાં ભગવતી આ સ્ટુડિયો એમ એની સાથે સાથે જે આપણે કહીએ ને દેશ વિદેશમાં જેનું નામ છે ધીરુભાઈ જય ખોડિયાર સાઉન્ડ, એણે ખરેખર જય ખોડિયારની સાથે અમારા સતાપર ગામને રોશન કર્યું છે. એણે બધાના દિલ જીતી લીધા. એક તો એનું નામે ધીરું અને પાછો બોલે ધીરું, અને એ ધીરું ધીરું બોલતા એણે બધાને જીતી લીધા. ત્યાં આ ગામની અંદર નામી અનામી એવા સંતવાણીના આરાધકો એ પોતે અહીંયા આ ગામની અંદર, આ ગામની ધરતી ઉપર લઈ આવ્યા છે કે જે અમે અમારા ગામ ન કરી શકીએ એવા આ ગામમાં નારાયણ નિરંજનભાઈ પંડ્યા આવી ગયા, આ લક્ષ્મણ બાપા આવી ગયા, બીજુભાઈ બારવટ આવી ગયા, ત્યાર પછી રાજભા ગઢવી આવી ગયા, અલ્પાબેન પટેલ આવી ગયા, દલસુખભાઈ પ્રજાપતિ આવી ગયા, તે પછી આ સંગીત વૃંદો સાથે હોય એ બધા નામી આવી ગયા. આ જય ખોડિયાર સાઉન્ડ ધીરુભાઈની હિસાબે આ ગામની અંદર આ ગામને જો કાંઈ લાભ મળતો હોય તો એ ખરેખર ભલે નિમિત્ત જે કાંઈ બને, હે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ એમ આજને દિવસે આપણે ત્યાં ભગવતીબેન ગોસ્વામી, પિયુષભાઈ મિસ્ત્રી, વિજયભાઈ ગઢવી આ બીજી વખત આવ્યા. એ દેવાજભાઈ ત્યાં આવ્યા હતા, વિજયભાઈ ગઢવી એ બીજી વખત આવ્યા. એમાં આવા નામી અનામી આ કલાકાર, આ ખરેખર અમે એવું માની છીએ કે આ પરિવાર આની સાથે જોડાયેલો છે તો આ ગામને પણ આનો ખૂબ ખૂબ આનો લાભ મળે છે. બાકી તો જન્મ ને મૃત્યુ આ તો ભગવાનના નિયમ પ્રમાણે બધું હાયલા જ કરે છે. કારણ કે આ જીવન એવું છે, પીપળાના પાનથી શરૂ થાય ને તુલસીના પાંદે પૂરું થાય. હા, પીપળાના પાન સઠી નેદી જો યાદ રાખજો, અને તુલસીના પાન મૃત્યુ વખતે જોઈને પીપળાના પાનથી શરૂ થાય અને તુલસીના પાંદે પૂરું થાય. ગળથુથીથી શરૂ થાય ને ગંગાજળે પૂરું થાય. હે, ગળથુથીથી શરૂ થાય, ગંગાજળે પૂરું થાય, હાલડાથી શરૂ થાય, હાય હાયે પૂરું થાય. જય સિયારામ. અસ્તુ.